Soch News, एक नई सोच के साथ।
આજરોજ સેન્ટ ઝેવિયર સ્કૂલ ભચાઉ મધ્યે 78માં સ્વાતંત્ર્ય દિવસના પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અતિથિ વિશેષ ઉપસ્થિત શ્રી કુલદીપસિંહ જાડેજા, માજી પ્રમુખ શ્રી, નગરપાલિકા ભચાઉના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી. ત્યારબાદ બાળકોનું સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં આમંત્રિત મહેમાન શ્રી કુલદીપસિંહ જાડેજા સાહેબનું શાળાના આચાર્ય શ્રી ફાધર સિજોના હસ્તે પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી જાડેજા સાહેબ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત એલકેજીથી ધોરણ 12ના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. કેજી ડાન્સ, ફેન્સી ડ્રેસ સ્પર્ધા, ધોરણ 1થી 2 તથા બ્લુ, ગ્રીન, યલો અને રેડ ગ્રુપ માટે નૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારબાદ કરાટે સ્પર્ધામાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને આચાર્યશ્રીના હસ્તે શિલ્ડ તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય શ્રી ફાધર સિજોના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થી ઠક્કર યુગ તથા મકવાણા શ્રેયા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને નિહાળવા બહોળી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Vinod Kariya, Bhachau, Kutch.